બ્રેકો છે તે બ્રેકો કંપની સંચાલિત ગિરનાર રોપવે છે તેને ખાસ માઠી અસર પહોંચી છે. રોપવે સેવા જે છેલ્લા 2 દિવસથી પ્રભાવિત થઈ રહી છે. એક તરફ સાતમ આઠમની રજામાં ગિરનાર રોપવેની મજા માણવા દૂર દૂરથી junagad આવતા પ્રવાસીઓને ભારે નિરાશ થવું પડી રહ્યું છે, તો બીજી તરફ ગિરનાર પરના પ્રતિકૂળ હવામાનના કારણે પ્રવાસીઓને કહી શકાય સુરક્ષાને પણ ખાસ તેના માટે ધ્યાનમાં રાખી હાલ રોપવે બંધ રાખવાની ઉષા બ્રેકો કંપની સંચાલિત ગિરનાર રોપવેને અધિકારીઓને પણ ફરજ પડી છે. ઉપરાંત આ અંગે Indianews દ્વારા રોપવેના અધિકારીઓ સાથે ટેલિફોનિક પણ વાતચીત કરવામાં આવી હતી, ત્યારે અધિકારીઓએ જણાવ્યું હતું કે જ્યારે વેધરના રિપોર્ટ્સ સારા મળશે ત્યારે આ રોપવે ચાલુ કરવામાં આવશે. હાલ કહી શકાય કે છેલ્લા 2 દિવસથી પ્રવાસીઓની સુરક્ષાને ખાસ ધ્યાનમાં રાખી આ રોપવે સેવા બંધ કરવાની ફરજ પડી છે અને ત્યારે દૂર દૂરથી આવતા પ્રવાસીઓ હાલ ભવનાથ વિસ્તાર તેમજ શહેરમાં આવેલા સક્કરબાગ જે કહી શકાય પ્રાણી સંગ્રહાલય છે, ઉપરાંત ઉપરકોટમાં જે કહી શકાય નવી નવી જગ્યાઓ છે ત્યાં જઈને મુલાકાત લઈ રહ્યા છે, સ્થળો જોઈ રહ્યા છે. ઉપરાંત જંગલમાં આવેલા અનેક પર્યટન સ્થળો છે તેની મુલાકાત કરી રહ્યા છે પ્રવાસીઓ. આ બધા જ રોપવે શરૂ થવાની રાહ જોઈ રહ્યા છે. જંગલમાં પણ માનવ મહેરામણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી રહ્યો છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે.